પ્રેમ. આજરોજ સંજેલી તાલુકામાં તારીખ 12ના શનિવારના રોજ સંજેલી તાલુકાના થાળા ગામમાં તાવિયાડ સબુરભાઈ માનસિંહભાઈના ધર્મપત્ની શ્રીમતી બાલુબેન સબુરભાઈના આરોગ્ય વિભાગમાંથી વય નિવૃત્તિના વિદાય સમારંભના કાર્યક્રમો યોજાયો હતો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના થાળા ગામના રહેવાસી તાવિયાડ સબુરભાઈ માનસિંહભાઈના ધર્મપત્ની તાવિયાડ બાલુબેન સબુરભાઈ આરોગ્ય વિભાગમાં સુપરવાઇઝરની ફરજ બજાવતા સરકારી ધારા ધોરણ મુજબ 58 વર્ષનો નોકરી પૂર્ણ થતા તેમને નોકરીમાંથી ફરજ મુક્ત થયા હતા. તેમાં મોટી સંખ્યામાં સગા સંબંધી, સ્ટાફ મિત્ર અને સમાજના દરેક મિત્રો અને તેમના કુટુંબીજનો, શિક્ષક મિત્રો તેમને ફુલહાર કરી, શ્રીફળ આપી અને મોં મીઠો કરાવીને અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ પોતાના કુટુંબ પરિવાર સાથે ખુશી ખુશાલથી રહે અને તેમને બાકીનો સમય પરિવાર અને કુટુંબ જોડે સારી રીતે, યોગ્ય રીતે પૂર્ણ કરે તેવી શુભેચ્છા પાઠવી હતી.
કાઉન્ટરોની આગળ બાળકો છે, બાળકોને પણ વિનંતી અને વડીલોને પણ વિનંતી કે તો થોડી લાઈનમાં ઊભા રહે, જેથી કરી.